આહાહાહાહા. મારો બેટું કોઈ દિવાળી આવે હે. અત્યારે બજારમાં મીઠાઈ લેવા જો જેટલી પબ્લિક હતી અને આ મીઠાઈ લાવ્યો ને કોઈ મજા આવી, એટલી મસ્ત મસ્ત ચખાડીને એટલી મસ્ત મીઠાઈ હતી ને. હવે ડોશીને ઘેર લઈ જઈને આવે ને તો ડોશી રાજી રાજી થઈ જવાની હે. પણ મારે ટેટા ફોડવાના નાનપણથી શોખ હે. અને ડોશી ટેટા લાવવા ના પડે કે મીઠાઈ જ લાવવાની, જેટલી લેટવી હતી બધી કે મીઠાઈ લાવવા, ટેટા લાવવાના નહીં. પણ ના, એ હો ના પાડતી, પણ ટેટા તો લાવવા, પણ ટેટા અત્યારે નહીં, કાલ લેવા જવું હે. અને અત્યારે ડોશીને મીઠાઈ આલું અને ડોશીને બે ઘેર જઈને મીઠાઈ ખાઈએ શાંતિ.
ચલો.
ઓ જાણબા, તો જી આયા?
હા, અલ્યા મીઠાઈ લેવા જવું તો બજાર.
મીઠાઈ લેવા?
વાહ,
હજુ દિવાળીના બે દાડા વાર હ.
અલ્યા તમને ખબર તો મારી ડોશી હરખાઈ હતી, મીઠાઈ મંગાવી દીધી બે દાડા અગાઉ.
એ તો સાચી વાત હ.
તાણ ટેટા લાવવા જતી નહીં, પેલા કે મીઠાઈ લઈ આવવા જઈ.
મીઠાઈ લેવા હું એ બજાર જ હેડ્યો.
બધા રેડી તોય લાવો તમે.
ઓહો, ઊંઝા સહયોગમાંથી આપણા
હા તો હું ઈચ્છીત લાવ્યો મસ્ત એક નંબર બાકી મીઠાઈ હોય હો,
એક નંબર કાતરી બાદ એક નંબર હોય આ.
એક નંબર મીઠાઈ તમે જોવો એટલે સહયોગની તો કોઈ વાત જ ના થાય.
એની બ્રાન્ડ વસ્તુ આ બધી.
તાણ યાર આ મીઠાઈ ચીવી એટલી મસ્ત હે ને કયો.
તે ચખાડો તો ખરા,
એટલે હું ચખાડા લેટવા લઈ આવો કે બજાર જઈને મીઠાઈ લેવા દે સ્પેશિયલ?
લેવા જ હેડ્યો. ઓહો, મીઠાઈ ને છોકરાને ઘણો લાભો.
અને છોકરો તો હતા ને એવું?
છોકરો ભણવા ગયો. ઓવે, એને નિહાળ ના બગાડે. અમે દિવાળી પર રજા પડવાની હે.
હા એ વાત સાચી, એના પાઉ ભણાવજો પાછા.
બે દાડા રજા નહીં પડે તો ભણવાનો ખરા જ.
હાર જો તાન, હાર હેડો.
હા, હું લઈને આવું હો.
આ ચંદુ લેડી પાવ મને ગયા કે મીઠાઈ ચખાડજો અને પાછું કે હું મીઠાઈ લેવા જાઉં, એટલે હું ખવડાવું. આ તોય રખડી પાછું આવશે, મીઠાઈ બીઠાઈ લાવશે નહીં. મને જવા દે છે ઘેર ફટ લઈને.
જણબા જણબા, આ મીઠાઈ લાયા?
વાહ વાહ, તાણ એ આવું ના કરે, નજર લાગશે.
ના હોય, એટલી બધી ખવડાવ કે યાર, તમારા છોકરા જેવું હું એ ખવડાવ, ચખાડો ખાલી.
ચાખવા બખવા નોમ ના લઈએ, એવું ચાખવું હોય તો લઈ આવો બજારમાં જઈને.
આ આટલી ચખાડો ખાલી.
ના ના, અમે ચખાડાની વાત જ ના કરે. ત્યાં કદા ડોહાન જઈને લઈ આવે.
એ તો લઈ આલા, તમા કરતી વધારે ટેટાના મીઠાઈ એ લઈ આલો હો.
હું મીઠાઈ લઈ આવે, એને પી પી નાખો, એને પતી ગયો હવે તો.
તમા કરતી વધારે લઈ આલ છે એ રહ્યા.
ક્યાં લાવવાની?
હ, લાવશી એ રહ્યા, જેના લાવશી.
હા અલ્યા આ 1000 રૂપિયા તો લાવ્યો ને, હજુ કાલ ફેર લેવા જોઈએ, આ તો રાતે પતી ગયો.
કાલ લેવાનું કહેતા હતા એ રહ્યા.
કાલ ના લાવે તો દિવાળી પર લઈ આલ છે. હજુ દિવાળીના બે દાડા વાર રહી ના આગળ હું મીઠાઈ લાવ્યો કે
તમે તો હંગરી રાખશે આરીન પોર દિવાળીએ ખાશો. હું
હું કરવા, આ તો કાલ પતી જા, કાલ બીજી ફેર લેવા જવું પડશે.
વાત કરો તો મને લઈ જજો, હું ચાખે એકાદી.
તાણ શું કરવા તાર ડોહાંગા જા,
તે તો લીયા છે, કાલ લીયા છે યાર.
કાલ કાલ નહીં તો હાલ જા, જેટલી બધી ભીડ હોય પટીએ જા મીઠાઈ.
હું પટી જાય હોય યાર, બધા બનાવીને જો દિવાળીની વાર.
અલ્યા આ તો જેટલા 10 પેકેટ વધે છે ને મને બે કાઢી ના લઈએ.
તે તમે લુખવાડો યાર. હું
લુખવા નહીં, રૂપિયા 1000 રૂપિયાની મીઠાઈ લાવ્યો લુખવાર વાળી.
તે ચખાતાય નહીં યાર.
આ તે ખાવે જન નહીં
એ મારા બાપો લાવશી.
ના ને હાલ પોક ના પટી જા.
હું પટી જા, ચખાવત ખરા પેલા.
ના, અમે ના મળે, મારા ડોશી મને મહી નાખે.
ચાખ્યા પેલા યાર તમે કરો આવું.
હું ચાખીને આવ્યો, એટલી મસ્ત મીઠાઈ ને તું જોવું તો એ પાણી વળે મોઢામાંથી તું કુકુ આમ નજર નાખે ને તો કે તાણ તાણ
ના હોય એવું હે? એમ નહીં, તમે ચાખો તો તમારી ડોશી નહીં બોલતી અને હું ચાખું તો તમારી ડોશી મને બોલે, એવું હે યાર?
તાણ. અરે પણ હું તો એથી ચાખીને આવ્યો યાર, અમે તો ના આલું યાર, ડોશી મહી નાખે.
તો એમ કહો કે યાર પણ ચખાડો કે એકાદ.
ના, એટલી મસ્ત મીઠાઈ હે ને તું જોવું તો એવી મજા આવે ને ખાવાની.
એમ નહીં, ટેસ્ટ કરાવો આટલી બસ થોડી જ.
હા, તું ખાલી કર મેક લઈને તો તાર તો પેટ ભરાઈ જાય.
ના હોય.
તું હવે જલ્દી જા તાર ડોહા જોડી અને કે
સારું જવું.
અરે આમ તો હેડ્યો.
લેવા જતો તો ભૂલી ગયો, ચાલશે હો.
હા, જા જા, જલ્દી લઈને જા પાહો.
એ સારું. હવે તો અત્યારથી મીઠાઈ લઈને આવી ગયા. હવે મારા બાપાને કહું કે એ મીઠાઈ લાવો અને ટેટા લાવે એટલે દિવાળી કરતા ફાવે. કહું ફટાફટ. બાપાને ઉઠાડું. બાપા ઉઠો, ઓબળ્યું, ઉઠો ઉઠો.
ઓલે
તમને ખબર હે પેલા જેણો ભાઈ મીઠાઈ લાવી દીધી?
તે જાણો પાછો કે મીઠાઈ લાય, તું બીડીએ લાયો?
હા, પછી લાવી હું.
એટલે પહી ચેડા લાબાની તાણ
હા, મીઠાઈ લાવી રહ્યા ખાસી બધી, પેડા, કાજુ કતરી, મોથાળ બધું હતું.
તે હું કરું?
હા, મને ચાખવાય ના દીધી ઓને.
એ તો થોડો તને તને ચખાડ.
તે હું કે એને ખબર હે કે તને ચખાડીને તો મારી ડોશી મારશે.
હા, એની દોશી તને લેવા મારે લે.
એ તો મને નહીં ખબર, પણ તમે લઈ આલો કે મન
તે લાવીએ આપણે દિવાળી હજુ વાર બે દાડા.
એ મીઠાઈ લઈ આલો અને ટેટા લઈ આલો ખાસા બધા.
ટેટા મીઠાઈ એ લાવીશું અને દારૂ એ લાવીશું.
હોવે. અને લે દારૂ કોની ચોકડ વાત કરો યાર તમે? અત્યારે દારૂ પીવાની ચોકડ વાત કરો?
એટલે દારૂ પીવાની વાત નહીં કરતો, આ ભળાચ્ય નહીં, એને દારૂખોનું કહેવાય.
હો એવું લે યાર, જબર કે તમારી ભાષામાં તો.
તાણ તાણ ડોહાન તો એવું હોય, ભળાચ્ય દારૂખોનું લેવું.
મને લઈ આલો, તમે લઈ આલો કી.
હાલ નહીં યાર, પૈસા
લઈ આલો મે ટેટા ને એ ટેટા પછી લઈ આવજો, મીઠાઈ લઈ આલો મને.
અત્યારે પૈસા હાથ ઉપર નહીં.
એમ મોઢામાં પાણી આવી ગયું યાર.
એ કાલ પમદા ચોક વિચારીએ તું લાબાન.
કાલ હું યાર પછી દિવાળી આવી જશે.
દિવાળી તો આવત ને તાર થોડી રોક ઈકણ ઊભી રહેવાની છે દિવાળી.
એ દિવાળી કાલ કે પછી તમે લઈ આવતા નહીં એવું.
એટલે લાબાની દિવાળી પર કોઈ મીઠાઈ ના લાવે એવું બનતું છે?
તે લઈ આલો કી. હાલ જ જો હું તો રોયો અંદર આટલે પડે ભૂ દઈ.
લાવીશું પૈસા કા. અલ્યા તું તાર રોવું રોજ તું તાર તારી. અલ્યા તારી, અલ્યા આ તો છોકરો રોવા માંડ્યો. આ પેલા કાળિયા બધું હનુ આલે ને એના કારણે બધું રોવું પડે. હવે મારા ના બજારમાં નહીં જવું, પણ જેણીયા તો જઈને લેવા જવું જ પડશે. એય લે ઉભો થા, લાવ લાવ તું યાર ચમ આવું કરી?
હા, લઈ આલો કી.
આ તો ગોડો એવું કરી તું તો.
ફરીથી પડે ન કરો.
ના હું લેવા જતું તા બે રે હો, હું લઈને આવું.
હા હા જો.
આખા આ કાળિયાને અત્યારથી હની દિવાળી આવી છે, હજુ દિવાળીના બે દાડા વાર અને મીઠાઈ મીઠાઈ બધું લઈને આવતો ને એના વાદે મારા છોકરો હનુ લે અને એની ડોશી શીખાબા કાળમાં આવીએ કુશિયા મુઠા આવીએ ખા ખા કરે. લે જેણિયા એ જેણિયા લેવા એક
બોલ્યા ચમ રાડે પાડું અત્યારે?
હું કહેતો, આ દિવાળીની મીઠાઈ બીઠાઈ લાવ્યો?
હા, મીઠાઈ તો લાયો,
લાવ્યો? કેટલી લાવ્યો તું?
બે પેકેટ લાયો.
બે પેકેટ લાવ્યો?
ઓહ હા, પેલું કાજી કતરું નું બધું મિક્સમાં યાર.
ચઈ ચઈ લાવ્યો? ચઈ ચઈ લાવ્યો? બધું મિક્સમાં?
ઓહ હા, ઓહ ચમ?
તે હું કહું બે પેકેટ લાવ્યો જ નહીં, મેં એક પેકેટ મને આપશે યાર. એટલે મારો છોકરો જબ્બર રીવાળો.
અરે આ પણ એક પેકેટ તો ડોસી ખાઈ જાય, એક પેકેટ બેઠું કરેલું અમે,
એટલે એઠું ટેઠું મારે નહીં ખાવું, મારા છોકરાને ખવડાવવું યાર.
પણ ડોસી ખાઈએ જ છે અત્યારે ઘડી તો.
આ મારો છોકરો ચોકથી જોઈને આવ્યો ને તે હનું લીધું.
હા, એટલે મને તો ભટકણો હતો,
તો તમે ત્યાં જેનો પણ નમ લે લે કરતો હતો.
ઓય હું લાવ્યો ને એટલે ઓય ભટકણો તો મને આવી.
તે લઈ યાર હું કાલ તમને લાવું ને એટલે કાલ તમને આલ દઈ.
હા, પણ અત્યારે જઈને લઈએ કે બજારમાં?
આ તાર પૈસા એ બધું પણ અત્યારે બજારમાં જ્યાં જેવું નહીં.
એટલે હું તને કહું ખબર હે, તું અત્યારે બજારમાં જઈને લઈ આય, કેટલી પબ્લિક હતું જોવું તો સહયોગમાં.
હા ચમ એ તમે ત્યાં કહો અત્યારે ભીડ હોય એના કારણે
હું તો ખાલી આ ખાલી ઊંઝા પેલું નહીં પેલું કહેવાય સરકાર કઈ એવું કોક હે ને કઈ હું તો ખાલી જો ને કોઈ મેક આવે એટલે મને મેક ખેંચી નીકળ લઈ જઈ કે તાન, અને બે પેકેટ લાવ્યો કે હું તાન ભરાચો તો નહીં લાવ્યો, ભરાચો લેવા જવું કાલ.
જીમખોનું હું વાત કરી. બે પેકેટ લઈને આવ્યો, ભડાક છે લાવ્યો, લેવા દો.
હા હા
એટલે તાર હું કહું કે આ ને ટેટા બેટા માં આવ કે આ મીઠાઈ લાયા જ નહીં, એની મને આલો હતા એક પેકેટ.
હા હા,
અને હું તમને કાલ લાવું ને એટલે તમને આલ દી એકનું દોઢ પેકેટ આલ.
એવું?
ઓહો
પણ હું તો શું કહું યાર, ડોશી આઠું કર્યું અને હું એ આઠું કર્યું, ડોશી ખાઈએ જશે અત્યારે ઘડી તો.
એટલે કાઢ્યા તાર ના લો ના પાડ દે તાણ.
તારા મફત ખાવું નોમ પાડી લે, હા ખબર પડતી નહીં આમ
એટલે તું આટલી મીઠામાં તો આપણો વર્ષો જૂનો સંબંધ બગાડી
સંબંધમાં હું તો બગાડું યાર, તું નોમ પાડી એટલે તને મારવું પડે યાર.
તાણ. તો તાર કાઢ્યા નામ ના પાડું તાણ હું કરું?
અલે હજુ તો મફત ખાવું ને પાછું ખબર પડતી નહીં આમ નોમ પાડું આવે આવું મફત ખાવાને.
એ નહીં ખાવ તારું મફતી માર માર ના કરે.
અરે નેકર ના ખાવું મારા કેવું લે માગવા આવી
ઓહો નહીં કોઈ અમે વધના એમને માર ખાવું. ઓહો
તાકે હોય બજારો નહીં આવડો મોટો રસ્તો
એ તો તાર છોકરા હનુ લેવા તાર આલી તું.
મી નહીં આલ્યું ના પાડું નહીં.
હજુ દિવાળીના બે દાડા વાળા નતાથી લાઈ લાઈન ભરી નાખ્યું ઘરમાં.
હા હું તો લાવું તે મારા ઘર વાળે લાવું, તારા ઘર વાળે થોડું લાવું તે તને આલું.
તાણ વળ્યું.
આમ હેડો જઈને લઈ આ સોનું મોનું ખાવું હોય તો મળે.
એટલે કાઢિયા તું તાર ના આવ્યું તો ના પાડી દેવાની મુદ્દા ઉપર.
અય તું તને ના પાડી તને? હા,
ઓય ચમ બે જણા લડો ફળો, ચમ બે જણા લડો?
અલે મારા કેમ મીઠાઈ માગવા આવો?
એટલે આ કાર્યો ને હજુ દિવાળીના બે દાડા વાર નહીં તાર તો અત્યારથી મીઠાઈ લઈને આવતું રહ્યું.
મીઠાઈ લાયા તમે? હા, બે દાડા વાળા છે.
મારા છોકરું ભાડી ગયું ને તે હનુ લે મને મીઠાઈ લઈ આલો, મીઠાઈ લઈ આલ.
હા,
હવે મારા ખેતરમાં કમ પડ્યો પૈસા હે તે અત્યારે હાલ બજારમાં જ્યાં જેવું નહીં યાર.
ચમ તે એમને એક ઢેપુ છોકરા આલ્યું હોય તો?
તે હું આના ઘેર આવ્યો મીઠાઈ લેવા, મુકો આલજો. ઢેપું નહીં, હું કહું એક બસ ચાલો હું લેવા જાઉં ને હમણાં એટલે હું તમને એની લાઈન તમને આલી દી.
હા, તે આલી દીધું હોય તો
તાણ
એટલે મારા ડોશી તમને ખબર તો લેટવી ખાઈ ગયો લાય એવી ખાઈ જઈ એવી બોલો તાણ.
બે બે ખાઈ ગઈ.
એ તો ના લી પડે ને તમે બોનો કાઢે હાર્યો.
એટલે બોલો નહીં, મને ખબર હે ચીવી હે, સવારે જઈને લઈ આવ્યો હું.
એમને મીઠાઈ તમે ચા લાયા છે? મીઠાઈ લેવા તો મારે જવાનું હતું. અને તમારા ખેતરમાં કોમાં તે આપણે બે મીઠાઈ લઈ જઈએ ને તમારા ખેતરમાં હાર્યા જાય તમે મજૂરી આવી દેજો.
તાણ એવું
હા, તો શું કરવાનું?
આપણે પેલું હુચી વાળું શેતર નહીં?
ઓવે.
હા ને, એમાં પેલું કપાસ પાડે સીધલી, એમાં નેદમન બહુ ઉજ્યું.
હા. હા તે.
એ રહ્યો ને, એ રીત ખાલી રહ્યો, બીજું બધું મેં કાઢી નાખ્યું નેદમન.
એવું?
ઓહો.
અને પેલું એ પડી ને શું કહેવાય?
એ દાંતેડી પડી આપણા ઘેર.
દાખેલી.
પડી ને ઘેર પડી ખેતરમાં.
ઓહો. ઓ છોકરાને કહેજે હાલ છે.
હા તો હું જઉં ત્યાં, તમે જો મીઠાઈ લેવા.
હારે.
એમને મથુરભાઈ હવારે કોઈને કહેતા નહીં મીઠાઈ લેવાની, એકલા એકલા જઈને લઈ આવે.
આપણે પેલા અહીંયા ચેવા જતા, બધા અંગાત જતા અને બધા અંગાત બધું લઈને આવતા.
તા બધા હરી મરીને જતા.
પણ હું તો બજાર જતો યાર, બીજા કોમથી ડોશીએ ફોન કરે કે મીઠાઈ લેતા આવો.
એમ તમારી ડોશી છે લેટવી છે પણ.
એ લેટવી તો.
એ કાળમાં આવીએ ખુશી ખબર.
તા અને આ છોકરાને નેહા લાવો, એનો લઈ આવીએ.
તાણ તમે જજો,
હા, હું જઉં.
હવે ખેતરમાં જોજે, મજૂરી આવી જાય છે.
અમે મીઠાઈ લઈને આવીએ.
હા રેડો, હું જઉં તાન.
ભાઈ, આપણે જેને કેટલો બદલાઈ ગયો કેવું?
હા, તા પેલા બધા આપણે હરીમરી મીઠાઈ લેવા જતા હતા.
તાણ આવા તો કોઈ યાદ જ રાખતો નહીં રે.
તા
તો જય માતાજી મિત્રો, તમે મારા વીડિયો દેખ્યું છે કે પેલા જેણોબા મીઠાઈ લઈને આવતા હતા અને મારો છોકરો ભાળી ગયો, ત્યાં ઘેર આવીને એવો રોયો ને, આજકાલ મારા જેણોબા ઘેર જવું જ પડ્યું મીઠાઈ લેવા. અને મને શરમ બેઠાઈ અને ના આલી એટલે ના ચાલી કે મારા ડોશી ખાઈ જાય, બધું પટાઈ નાખ્યું એટલે ના આલવાની એનો બોનો. અને એવો માર્યો માની શકો જબ્બર માર્યો. એના કરતા હું તો જઈને બજારમાં જઈને લઈ આવ્યો ને તો થોડો ટાઈમ કાઢીને આ હું તો શેતર શેતર કરીને તો મીઠાઈ ના લાયક કશું નહીં. હવે ગટુભાઈ, આપણે મીઠાઈ લેવા જવું હોય ને, હવે આટલી બધી લાવીએ ને જેને બાળવું, જેને જોતો નહીં જાય ને એવું કહું, આ ભણા છે તેવો લાવો ને.
હા હા, લાવી દઈએ તો ચો ના. બધા ડેટા લાવીએ.
હા હા, અને આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને શક્કરપારા કહી આવજો અને સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. આવું ના આવો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતા.
મારું જીજે 2 હા.